જેટલા ફેમસ ગુજરાતીના ઢોકળા છે એટલા જ ફેમસ દૂધીના મુઠિયા પણ છે. તો hello friends, welcome back to KHUSHI'S KITCHEN. આજે આપણે દૂધીના મુઠિયા એવા પોચા રૂ જેવા બનાવશું કે દૂધીના મુઠિયા નાના મોટા બધાના ફેવરિટ થઈ જશે. તો દૂધીના મુઠિયાની રેસીપી જોવા વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ આઇકન પ્રેસ કરવું, જેથી વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમને મળે. દૂધીના મુઠિયા બનાવવા સૌપ્રથમ અહીં આપણે એક કપ ઘઉંનો કરકરો લોટ, એક કપ બાજરીનો લોટ તેમજ એક કપ ચણાનો લોટ લીધો છે. ત્યારબાદ ગ્રીન શાકભાજીમાં એક કપ ઝીણા સુધારેલા લીલા ધાણા, લીલી મેથી, આદુ મરચાંની પેસ્ટ તેમજ પાલક અને છીણેલી દૂધી લીધી છે. હવે સૌપ્રથમ એક બાઉલમાં એક કપ ઘઉંનો, બાજરીનો તેમજ ચણાનો લોટ એડ કરી ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું, હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર તેમજ હિંગ એડ કરી લોટ સાથે તેને બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં ચાર ટેબલ સ્પૂન જેટલું મોણ દઈ દઈશું. લોટમાં મોણ બરાબર થઈ જાય એટલે તેમાં એક ટેબલ સ્પૂન ઈનો એડ કરી તેના પર લીંબુનો રસ નાખશું એટલે બબલ્સ થશે ને તેને લોટ સાથે બરાબર રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ તેમાં આદુ મરચાં લસણની પેસ્ટ, મેથી, ધાણા, પાલક અને દૂધી એડ કરી મિક્સ કરી લઈશું અને નરમ એવો લોટ બાંધી લઈશું. ત્યારબાદ તેમાં થોડું તેલ લગાવી પાંચ મિનિટ માટે લોટને રેસ આપી દઈશું. પાંચ મિનિટ થઈ જાય એટલે લોટમાંથી નાના નાના લોયા કરી તેને મુઠિયાનો શેપ આપી દઈશું. તો આવી જ રીતે આપણે બધા મુઠિયા તૈયાર કરી લઈશું. મુઠિયા તૈયાર થઈ જાય એટલે ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકવું અને કાણાવાળી ડીશ મૂકી તેના પર તૈયાર કરેલા મુઠિયા ગોઠવી દેવા અને ત્રીસ મિનિટ સુધી તેને બફાવા દેવા. ત્રીસ મિનિટ બાદ આપણે મુઠિયા બફાઈ ગયા છે કે નહીં એ ચેક કરી લઈશું. આપણા મુઠિયા સરસ રીતે બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે મુઠિયાને નાના નાના કટ કરી લઈશું. ત્યારબાદ એક પેનમાં અડધો કપ જેટલું તેલ ગરમ કરવા મૂકશું.
તેલ ગરમ થઈ જાય એટલે એમાં એક ટીસ્પૂન જેટલી રાઈ અને તલ એડ કરીશું. રાઈ અને તલ સારી રીતે ફૂટી જાય એટલે તેમાં લીમડી પત્તા અને હિંગ ઉમેરી તૈયાર કરેલા મુઠિયા એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણા દૂધીના મુઠિયા તૈયાર છે. તો તેના પર આપણે લીલા ધાણા વડે ગાર્નિશ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા દૂધીના મુઠિયા. આ દૂધીના મુઠિયાને સવારના નાસ્તામાં કે સાંજે ગરમા ગરમ ચા સાથે ખાવાનું બધા જ પસંદ કરે છે.